તો હાલો મિત્રો, સ્વાગત છે તમારા બધાયનું મારા આ પરિક્રમાના વિડીયોમાં. હા, પરિક્રમામાં જો તમે આવવાના હોય તો આ વિડીયો તમારી માટે ખાસ થવાનો છે. એનું કારણ છે કે રસ્તામાં ઘણી એવી બધી જગ્યાઓ આવે છે જે તમે જોયા વગરના વયા જાવ છો. એ બધી જગ્યા હું ઘણી ખરી બતાવવાનો છે. જે મેં જોઈ છે એ હું તમને બતાવવાનો છે. આપણે પરિક્રમાની વાત કરીએ તો પરિક્રમા 4થી 5 દિવસમાં શરૂ થવાની છે. લગભગ 2 તારીખે, લગભગ હું કહું છું 2 તારીખે પરિક્રમા શરૂ થવાની છે. મને ખાસ ડેટ યાદ નથી, પણ હું તમને લગભગ 2 તારીખ સુધીનો અંદાજ આપું છું. એટલે ઘણી ખરી વસ્તુ આપણે જુનાગઢમાં હું તમને બતાવવાનો છે, ભવનાથમાં બતાવવાનો છે અને સેટ પરિક્રમાના ગેટ સુધી તમને લઈ જવાનો છે. અને જે અત્યારે હું આ બેઠો છું ને જંગલમાં, એ રસ્તો પરિક્રમા જ જાય છે. જે રસ્તામાં થોડું ઘણું જંગલ આવે છે ત્યાં હું બેઠો છું અને રોડને કાંઠે જ બેઠો છું. એટલે ઘણી ખરી વસ્તુ તમને પરિક્રમા વિશે બતાવવાનું છે. અત્યારે જો ડંગાને એવું નખાવાનું ચાલુ થઈ ગયું છે, એટલે જ અત્યારે 4-5 દિવસની વાર છે હજી પરિક્રમાની. અને વિડીયો શેઠ સુધી જોઈજો, તમારી માટે ખાસ માહિતી માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે વિડીયો શેઠ સુધી જોજો, શું નિયમ છે એ બધું હું તમને બતાવવાનો છે આ વિડીયોમાં. એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એટલે મારા આવા જ વિડીયો તમને મળતા રહે. તો આ છે દામોદર કુંડ. અત્યારે વરસાદ ચાલુ છે ધીમો ધીમો, એટલે પાણી જાતું દેખાતું હોય છે. ઘણું બધું પાણી આવે છે ઉપરથી ને આજ થોડી ઘણી ભીડ પણ છે. અને પરિક્રમાને 4થી 5 દિવસ હજી રહ્યા છે. ને આ છે દામોદરજી મંદિર. હવે આ મંદિરેથી ચડી ને આમ થોડાક બાજુમાં ઉતરો ને એટલે ના રેવતી કુંડ છે, મુસ્કુંદ ગુફા છે. મિત્રો, દામોદર કુંડથી આપણે થોડાક આગળ આવીએ ને એટલે જો નારાયણ ધરો આવે છે, રસ્તામાં જ આવે છે. અને જો આ કુટી છે ને, જે આ બગલાન છે, પાળી છે, ત્યાંથી જવાય છે નારાયણ ધરા બાજુ. તો હાલો હું તમને એ બાજુ પણ થોડોક લઈ જાઉં છું, કારણ કે ઓરું છે, અમુક જગ્યા છે આઘી, એ તમને બતાવી દઈશ રસ્તામાંથી. અને અમુક જગ્યા જે ઓરી હશે બતાવવા જેવી એ હું તમને બતાવી દઈશ. તો આ છે નારાયણ ધરો અને અહીંયા બોર્ડ પણ મારેલ છે, નદી નાળામાં નાહવાની સખત મનાઈ છે. આમાં મગર પણ હોઈ શકે છે અને પાણી પણ બહુ સરસ જાય છે. અત્યારે મીડિયમ વરસાદ હતો તો એ પાણી એટલું બધું જાય છે. ચોમાસામાં આ બધે પાણી બહુ જતું હોય. જો કે તમે આ બધા મૂળિયા છે એ દેખાઈ ગયા છે, જો એટલે કેટલું પાણી અહીંયા પડતું હોય છે તમે વિચાર કરો. અને આ ધરામાં એક હનુમાન દાદાનું મંદિર પણ છે. જો અહીંયા સામું દેખાય એ મંદિર છે હનુમાન દાદાનું.
તો કાંઈક આ રીતનો નારાયણ ધરો મેં તમને બતાવ્યો છે અને હનુમાન દાદાનું મંદિર પણ તમને જરાક બતાવી દઉં છું. શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ અહીંથી જવાય છે અને આ જ રસ્તો પરિક્રમાનો રસ્તો છે, એટલે આપણે ભારતી બાપુના આશ્રમ તરફ પણ જવાના છે આગળ અને પરિક્રમાનો થોડો ઘણો રસ્તો પણ બતાવીશ તમને. કહેવાની એ છે અને આ રસ્તો જાય છે પરિક્રમા તરફ. તો જો અહીંયા આશ્રમ આવે છે, રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ, શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ. તો અટાણે તો જો કે તાળું મારેલું હોય, ખાસ કરીને 5 વાગે ખુલે છે. અને જો તમારે દર્શન કરવા હોય ને અંદરની બધી વસ્તુ જોવી હોય તો 5 વાગે તમારે આવવું પડે, સાંજે 5 વાગ્યાના સમયમાં. તો ત્યારે આ ભારતી બાપુનો આશ્રમ ખુલ્લું હોય છે. અત્યારે તો તાળું મારેલું હોય. તો તમને બહારથી જ આશ્રમનો વ્યૂ બતાવી દઉં છું. જે ભારતી બાપુ છે એને દેશભક્તિ થકી બહુ પ્રેમ છે. જો તમે અહીંયા ગેટે પણ લખેલું છે જય જવાન જય કિસાન, બે બાજુ, આ બાજુ જય હિન્દ જય ભારત એવું લખેલું છે. ને અંદર બધા તમને મોટા મોટા યોદ્ધાઓના વીરોના ફોટા જોવા મળશે, જેમ કે ભગતસિંહ, મહારાણા પ્રતાપ, મહાત્મા ગાંધીજી, આવા બધા તમને અંદર ફોટા જોવા મળશે. આવો કાંઈક આશ્રમનો વ્યૂ છે. ને વિપર જો મોટો બધો તિરંગો છે અને આશ્રમની અંદર પણ ઘણા બધા તિરંગા તમને જોવા મળશે. આ કાંઈક બહારનો વ્યૂ છે. અને જો તમે સાંજે 5 વાગ્યાના સમયમાં આવો, નાઇટના સમયમાં આવો, તો અહીંયા એટલી બધી લાઇટોને થતી હોય ને કે એ જોવાનું કંઈક મજા જ કંઈક અલગ છે. તો હવે આપણે થોડો ઘણા પરિક્રમાના રસ્તા તરફ જઈએ. 2025નું જે પરિક્રમા થવાની છે તેનો બોર્ડ અહીં મેરેલો છે અને ખાસ કરીને સૂચના વાંચી લેવી, વિડીયો પોઝ કરીને વાંચી લેવી કે આ વસ્તુ અંદર ન કરવી. મારા વિડીયો થ્રુ તમે જોઈ શકો છો અને વિડીયો પોઝ કરી ને આ વસ્તુ વાંચી લેવાની અને એનો નિયમનું પાલન જરૂર કરવાનું. ને અટાણે જો રસ્તો પણ બહુ સરસ બનાવી નાખવામાં આવ્યો છે. ઓલી ફેર હું આવ્યો ત્યારે આ રીતનો રસ્તો કાંઈ નહોતો, તો આ કાંઈક રસ્તો બનાવ્યો છે, બહુ નવો રસ્તો છે. કેટલોક છે, શેઠ સુધી છે કે નહીં, એટલે શેઠ સુધી એટલે લગભગ મારા અંદાજ પ્રમાણે ગેટ સુધી તો હશે જ. તો આ સૂચના તમે જરૂર વાંચી લેજો અને એનું પાલન તમે જરૂર કરજો. પરિક્રમાનો ગેટ છે અને અહીંયા ભલે અત્યારે તમને કોઈ માણસ ન દેખાતું હોય, પણ 4-5 દી પછી અહીંયા પબ્લિક હામતું નહીં હોય એટલું પબ્લિક અહીંયા હશે. અત્યારે તો ભગત મજા કરે છે, 4-5 દી પછી અહીંયા નીકળવું માણસ જ હશે, અહીંયા પબ્લિક હામતું નહીં હોય એટલું પબ્લિક અહીંયા હશે.
જેમ કે પરિક્રમાને રસ્તે જો આવા ડંગા નખાવાનું શરૂ થઈ ગયો છે, હાલીને જતા હોય અને એને ખવડાવવા પીવડાવવા માટે આવી વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે. આ જગ્યાએ ડંગો નખાવાનું શરૂ થઈ ગયો છે અને રાંધવાનું પણ ચાલુ જ છે. તો કંઈક આ રીતની વ્યવસ્થા ચાલુ છે. લગભગ હું 2-5 દી અગાઉ આવી ગયો છું ને હજી આપણે આગળ જઈએ, હજી આગળ સાફ સફાઈ પણ ચાલુ છે. તો આ છે પરિક્રમાનો છેલ્લો ગેટ. પછી અહીંથી કોઈ વસ્તુ, વાહન કે એવું જાતું નથી, એટલે હું અહીંયા રોકાઈ ગયો છું. જો અહીં ગાડીઓ પડ્યું છે અને આ ગેટ છે પરિક્રમાનો, જો કે અત્યારે બંધ છે. ને આ બોર્ડ છે એ તો તમને મેં પહેલાં દેખાડી દીધું. આ ગામડું છે, ગામડાની બાજુમાંથી પરિક્રમાની શરૂઆત થઈ જાય છે. અને જો આ છે, આ છેલ્લો ગેટ છે પરિક્રમાનો. અહીંથી પછી આગળ ગાડી બાડી જતી નથી, એટલે આપણે કંઈ જવાનું થતું નથી. અને આ છે ભવનાથ મહાદેવ મંદિર. અને ભવનાથ મહાદેવ મંદિરની અંદર મુરગી કુંડ પણ છે, એ પણ તમને હું દર્શન કરાવવાનો છે. જો કે આ મંદિર તો જુનાગઢ આવ્યો એ બધાએ જોયું જ હોય, છતાંય આપણે દર્શન કરાવી દઈએ.
આવી જાઓ મમ્મા.
તો આ છે મુરગી કુંડ, જેના હું તમને દર્શન કરાવું છું. શ્રી ભારતી આશ્રમ, જે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ છે એ અલગ ને આ શ્રી ભારતી આશ્રમ પણ અલગ. આ છે ને ભવનાથમાં ભવનાથ મંદિર છે ને ત્યાં એની બાજુમાંથી જ રસ્તો છે. દર્શન કરતાં કરતાં આપણે પૂગી જશે જૂના અખાડા, જે ભવનાથમાં. તો અંદર પણ તમને લઈ જાઉં અને દર્શન કરાવું જૂના અખાડામાં. અહીંયા જો કે પરિક્રમામાં ઓછું ટ્રાફિક હોય, પણ શિવરાત્રિનો મેળો હોય ને ત્યારે વધારે ટ્રાફિક હોય છે. તો એ ત્રણે બાબા સાધુ ને એ જે પરિક્રમામાં પહોંચી ગયા છે. અને આ જગ્યા છે વેલનાથ બાપુની જગ્યા, સંત વેલનાથ ધામ.
જે રોપવેની બાજુમાંથી જ આવે. જો અહીંયા જે રોપવે દેખાય છે, રોપવેની બાજુમાંથી જ આ જગ્યા છે. અને આ છે ઉડન ખટોલા. ઉડન ખટોલા એટલે રોપવે જો. અને રોપવેની બાજુમાંથી જે આ રસ્તો જાય છે ને, આ રસ્તો, એ રસ્તો જાય છે જૂની સીડી. ત્યાંથી ઘણી ખરી જગ્યા આવે છે, જેમ કે જટાશંકર, પથ્થરસટીની જગ્યા, હનુમાન ધારા, ભરતવન અને શેષાવન, આવી બધી જગ્યા આવે છે. જે આનંદ ગુફાની બધી આ જગ્યાએથી આવે છે, જૂની સીડીએથી. તો જૂની સીડીની પણ ક્યારેક મુલાકાત જરૂર લેવી. અને આ છે ગિરનારની નવી સીડી. આ સીડી તો લગભગ ઘણા ખરા જોઈ જ હશે. એની બાજુમાંથી જ જો આ રસ્તો છે, બોરદેવી ચેકપોસ્ટ, બોરદેવી તરફ જવાનો રસ્તો છે. જે આપણે પરિક્રમા કરીને બહાર નીકળીએ ને, એ જો આ ગેટેથી નીકળીએ, આ ગેટેથી નીકળી અને પછી 50 પગથિયા ચડવા જવું પડે, જો તમે પરિક્રમા કરી હોય ને તો, એવું લોકો કહે છે. એટલે હું તમને કહું છું કે 50 પગથિયા આપણે ગિરનારના ચડવા પડે પરિક્રમા કરીને. એટલે અહીંથી સીધા નીકળી ને અહીંથી 50 પગથિયા ચડી જવાના. હાલો, હજી તમને હું ઘણું ખરું બતાવવાનું છે. હવે આ રસ્તો છે ને એ કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જાય છે. અને કાશ્મીરી બાપુનો આશ્રમ તો તમે બધાએ જોયો જ હશે, અને ન જોયો હોય તો તમને કહી દઉં કે આપણે જે ગિરનારની સીડી છે એના જતા હોય ને, ત્યાં હનુમાન દાદાનું મંદિર આડું આવે છે. સીડીએ જતા પહેલાં ત્યાંથી રસ્તો ફાટે છે, એ રસ્તો સીધો કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જાય છે. તો હું થોડેક સુધી આવ્યો છું, તો કાંઈક વ્યૂ બતાવી દઉં છું. અટાણે થોડો ઘણો વરસાદ ચાલુ હતો એટલે થોડું ઘણું પાણી પણ જાય છે. તો આવું કાંઈક પાણી જાય છે. આ રસ્તો આપણે આવ્યા એ છે. ને કંઈક આ રીતનું પાણી પણ જાય છે. અને આ છે શેરનાથ બાપુ આશ્રમ, જ્યાં અત્યારે જમવાનો સમય હતો. જો કે 11 વાગે ભાણું પડી જાય. અને શેરનાથ બાપુના આશ્રમમાં મોહનથાળ બહુ વખણાવ છે. જો આવો તો એકવાર મોહનથાળ જરૂર ખાઈજો. આ છે અવધૂત આશ્રમ, જે શેરનાથ બાપુના આશ્રમની બિલકુલ પાછળ છે. અશોક શિલાલેખ, જે ભવનાથ જતા હોય એ પહેલાં જ આપણને જોવા મળે છે અશોક શિલાલેખ. અને આ રસ્તો છે ને, પાછળ એક કાળ ભૈરવ દાદાની જગ્યા છે. જો સામે કાળા કલરનું બોર્ડ દેખાય, બસ આ અશોક શિલાલેખની પાછળ જ છે. અને આ છે આજુબાજુનો વ્યૂ.
અને પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ અંદર લઈ જવા નહીં દે. જો દરેક ગાડીઓ છે એ રોકાવવામાં આવે છે, રોકાવી રોકાવીને બધી વસ્તુ કઢાવવામાં આવશે. જો પ્લાસ્ટિક અહીં બધું કાઢેલું જ છે, એટલે ખાસ કરીને પ્લાસ્ટિક તો લઈ જ ન જવું. સોનાપુરી સમસાણ, અને આ સમસાણ છે જે માણસો આવે છે ને ત્યાંથી શિવ ગુફાએ જવાનો રસ્તો છે. અને ખાસ કરીને પરમિશન લઈને જાજો જો શિવ ગુફાએ જવાની ઈચ્છા હોય ને તો, કેમ કે બહુ દૂર છે અને કોઈક અજાણો માણસની હારે નહીં જતા, જાણીતા હોય તો જ જાજો, નકર તમને જડશે પણ નહીં. હવે આ રોડ છે ને એ ગિરનારી ગેટ છે અને આ બાજુ છે સોનાપુરી સર્કલ. એ બેયની વચ્ચે ત્રણ જગ્યા આવે છે. શ્રી વાઘેશ્વરી માતાજી મંદિર, એટલે નીચલા વાઘેશ્વરી તો સામું જ દેખાય છે અને વિપલા વાઘેશ્વરી પણ છે, જ્યાં 200 પગથિયા છે. અને એ પહેલાં આવે છે સૌરા મંડપ, ના પણ 200થી 250 પગથિયા છે. અને થોડાક આગળ આમ હાલો એટલે ના આવે છે ગાયત્રી શક્તિપીઠ. આ ત્રણ મંદિર તો તમને અહીંયા આજુબાજુમાં જોવા મળી જાય. ઉપરકોટનો કિલ્લો, નરસિંહ મહેતાનો સોરો, પ્રાણી સંગ્રહાલય અને સંગ્રહાલય, આ ચાર વસ્તુ જુનાગઢ ગામમાં આવેલી છે.